રામ અને લક્ષ્મણ બે ભાઈઓ વિશ્વામિત્ર મહારાજ પાસે આવે એમણે વિશ્વામિત્ર મહારાજને કહ્યું બાપજી અમે આવેટિકામાં ગયા તો જે કન્યાનો સ્વયંવર છે એ કન્યા અમને ત્યાં મળી અમે ત્યાં જોઈ બગીચામાં એ કન્યા હતી વિશ્વામિત્ર મહારાજ કહે છે કે હા રામ એટલે જ તમને કીધું હતું કે તમે પુષ્પ વાટિકામાં પણ જતા આવજો કારણ કે મને ખબર હતી કે કન્યા ત્યાં જાય છે અને પેલા તમે છોકરા છોકરી એકબીજાને જોઈ લો તમને અનુકૂળ આવે તો પછી આપણે વાત આગળ કહે આ બગીચામાં મળવાનું આજકાલનું ચાલ નથી થયું પછી સભા ભરાણી રામચરિત માનસમાં લખ્યું છે કે એક સાથે દસ હજાર રાજાઓ બેસી શકે એટલી મોટી સભા હતી એટલા સિંહાસનો કારણ કે જેવા જેવા રાજાઓ આવે એવા પ્રમાણે એની આગતા સ્વાગતા કરવી પડે મોટો મંચ તૈયાર થયો સદગુરુઓ બેઠા છે બધા ઋષિમુનિઓ બેઠા છે બ્રાહ્મણો બેઠા છે મહારાજ જનક પોતાના આશ્રમ ઉપર બેઠા છે અને એમાં બરાબર બે ભાઈઓને લઈ અને વિશ્વામિત્ર મહારાજનો પ્રવેશ થયો એટલે રાજાઓએ બધાએ ટિપ્પણી કરી કે આ ક્ષત્રિયોનો સ્વયંવર છે આ સાધુઓનો સ્વયંવર નથી પછી વિશ્વમિત્ર મહારાજે બધાને ઓળખાણ કરાવી બધાનો પરિચય થયો અને અંતે મહારાજ જનકના આદેશ મુજબ સૈનિકોએ ઘોષણા કરી છે કે મહારાજ જનકના કહેવા અનુસાર મારી દીકરી નાની ત્રણ વર્ષની હતી ત્યારે આ ધનુષ્યને લઈ અને એ રમતી હતી આ ભગવાન મહાદેવ તો એનો આ સમગ્ર સંસારમાં જય જયકાર થશે એનો વિજય થશે મારી દીકરી જાનકી એના ગળાની અંદર વરમાળા પહેરાવશે આ ઘોષણા જાહેર થઈ રાજાઓ બધા તો મંદ મંદ મુસ્કાય છે આમાં હું વાત આ ધનુષ તોડવું એટલે કઈ હું નાની મોટી વાત છે બધા રાજાઓ ભગવાન ગણપતિને કારણ કે હારું કામ કરવું હોય તો ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ ગણપતિને પ્રાર્થના કરે પ્રાર્થનાના શબ્દો કેવા ખબર છે હે ગણપત દાદા આ ધનુષ મારાથી તૂટવું જોઈએ મારાથી ન તૂટે બીજા કોઈથી તૂટવું જ ન જોઈએ આપણા બધાની પ્રાર્થના આવી જોઈએ હે ભગવાન હવનું હારું કરજો પણ શરૂઆત મારાથી કરજો બધા પ્રાર્થના આ એમ કરે કે ધનુષ મારાથી તૂટે ધનુષ્ય મારાથી તૂટે જરોખામાં એક ઉભાયેલા સખીઓ સાથે જાનકી હાથમાં વરમાળા લઈને ઉભા હતા અને એમણે મા દુર્ગાના આચરણમાં પ્રાર્થના કરી મા પાર્વતી ને કહ્યું આ ધનુષ કોઈનાથી ઉપડવું ન જોઈએ આ ધનુષ કોઈનાથી ઉપડવું ન જોઈએ એટલે માં પાર્વતીએ સાંભળ્યું એને ભગવાન ભોળનાથને કીધું આ તમારું છો કોઈનાથી ઉપડવું ન જોઈએ એટલે ભગવાન મહાદેવ કારણ કે હાઈકોર્ટમાંથી હુકમ આવે પછી ભગવાન મહાદેવ પણ આખા વિશ્વમાં એના જેટલા ગણો હતા આ બધા જ ગણોને સૂક્ષ્મ રૂપે લાવી અને ધનુષ પર બેસાડી દીધા રાજા આવે ઓહો ઉભો આમ ચારે બાજુ જોયા અને ગયો ધનુષ્ય પાસે ધનુષ્ય જોવે અને પછી ચારે બાજુ આમ આમ અભિમાન થી જોવે જીવનમાં જેટલા લોકો અભિમાન ભેગું લઈને ગયા ઈ બધા પોતાની મંજિલ સુધી પહોંચવાનો વારો નથી

આંદોલન કર્યું કે આ મંદિરમાં આપણને કેમ ન જવા દે મંદિરમાં આપણને અંદર કેમ ન જવા દે ભગવાન પાસે જવું છે ભગવાન પાસે ગયા ભગવાને કીધું આ નિયમ બનાવ્યો કોણે ભગવાન કે આપણે બનાવ્યો તમે અંદર આવો મને કઈ વાંધો નથી બનાવ્યો કોને પૂજારી પૂજારીને પકડ્યા મહારાજ અમને અંદર કેમ પ્રવેશ નહીં તમને પ્રવેશ ન હોય અરે પણ શું કામ ન હોય અમે આંદોલન કરીશું નહીં આવવા દેતો તમે ચામડામાં બનેલા છો એટલે તમને અંદર પ્રવેશ ન મળે એટલે બુટના લોકોએ કીધું કે અમે ચામડામાંથી છીએ હા આ નગારું અમારા કરતા ચામડામાં છે આ નગારું ચામડાનું છે અને એના કરતા તો અમે વધારે હારા છીએ અમારી પર તો કેટલી પ્રક્રિયાઓ થઈ અમારા કરતા અપવિત્ર તો આ છે તો એને કેમ તો કે જવા દો ને તમે રહેવા દો

બીજા એક પૂજારી આવ્યા ખૂણામાંથી બે મોટી મોટી લાકડીઓ લીધી અને નગારાને આમ આમ કર્યું ઉત્રાહ અને પછી જે એક પછી એક લાકડી દીધી છે બૂટ લોકોએ નક્કી કર્યું આપણે અંદર જવું જ નથી સમજી ગયા આપણે અંદર જાવું નથી આપણે કેટલા બૂટ બાર ઉતારીને ને જઈએ કેટલા બૂટ બા ઉતારીએ છીએ કેટલા પૂછું છે કેટલા બે બૂટ બાર મૂકે છે મંદિરમાં હે મંદિરમાં જાઓ કે કોઈ પણ જીવનમાં ગમે ત્યાં જાઓ બે બૂટ હંમેશા બહાર ઉતારી જ દેવા જો એ બે બૂટ અંદર લઈને ગયા તો ભગવાનના પગથિયે જ બેહુ પર સંદર નહીં જઈ શકો એક તમારા અભિમાનનું અને એક તમારી અંધશ્રદ્ધાના આ બે બૂટ બહાર ઉતારી જાજો હંમેશા માટે આ અભિમાનના બૂટ ભેગા લઈને ગયા છે જઈને ભો રહી ગયો પણ ધનુષમાં એવી લીલા હતી કે જે માણસ એને અડે એની બધી શક્તિ એની અંદર વહી જાય પોતે શક્તિ વગર નો થઈ જાય રાજાઓ આમ આમ તૂટી ગયા પરસેવો વળી ગયો ધનુષ ઉપડવાની વાત એક બાજુ રહી કોઈ નથી રતી બહાર નહીં એક પછી એક એક પછી એક રાજા આવે પણ કોઈ નાથી જરાય પણ હલ્યું નહીં ડીગે ડિગેન ઓ સરાસન કેસ ડિગેન સરાશન કૈ કી બચન બચન સતી કેમ ન હલ્યું તો કહે છે કે જેમ કામી પુરુષના વચનોથી વચનો નારીના ચિત્રને ડોલાવી ન શકે એમ આ રાજાઓ અભિમાનપૂર્ણ આવેલા એ ભગવાન મહાદેવના જરાય હલાવી ન શકાય

એમનાથી ધનુષ ન પીડ્યું અમુક હુક લકડી હતા એ તોય ગયા નકર આપણને આગળના બે પાંચ લોકો એવું આમ એવું કામ કરે ન થાય ને તો પછી આપણે અમુક લોકોને સમજી જવાય હવે આમાં આપણે ખોટી આબરૂ ખોવા ન જવાય પણ અમુકને એમ હોય કે આપણે નહીં જાય તો લોકો કહે હા તો કાયર હતો ડરપોક હતો ક્યારેક ક્યારેક બધું પકડી રાખવા મજા નથી ક્યારેક અમુક છોડી દેવામાં મજા છે બધી જગ્યાએ જીતી જવામાં આનંદ નથી અમુક જગ્યાએ હારી જવામાં આનંદ હોય છે વાલા ભક્ત ક્યાંક હારીને આનંદ કરવાનો હોય જે રાજાઓથી ધનુષ ન ઉપડ્યું એ પાછા આવીને પાછી પોતાની જગ્યાએ બેહી ગયા ઘરે નો બે ગયા કેમ એને નક્કી કર્યું કે મારાથી ન પડ્યું કોઈથી નહીં ઉપડે તો શું જનક જનકની છોકરીને કુવારી રાખશે એ કઈ કુવારી નહીં રાખે તો પછી એમ કેસે કે તને જે આમાંથી મૂર્તિઓ ગમે તને જે રાજા ગમે એને હારે તું લગન કરી લે વરમાળા પહેરાવી દે કરત નહીં મારા ગળા પહેરાવે ઘરે વયો જાય મારો વારો વયો જાય લાઈનમાં તો બહુ બધા ઊભા હોય પણ વારો એકનો જ આવે બધા બેસી ગયા અને મહારાજ જનક નહીં દશા બદલી ગઈ મહારાજ બોલ્યા છે મારી દીકરી ત્રણ વર્ષની હતી ને છતાં પણ આ ધનુષને ઉપાડીને રમતી હતી આજ આ સંસારના છત્રીઓ અહીંયા ભેગા થયા છો પણ યાદ રાખજો કોઈ કે તને છત્રીઓ છીએ તમારામાં હવે છત્રીઓ નથી રહ્યા કોઈ દુનિયામાં છત્રી નથી રહ્યા શબ્દ સાંભળ્યા આખી સભા મૌન રહી કોઈ કાંઈ બોલ્યું નહીં એકમાત્ર માણસ બોલે છે કહી જનક અસી અનુચિત બારી હે જનક સાવધાન બોલશો નહીં હો તમે બધા રાજાઓ ચૂપ હતા ભગવાન રામ ચૂપ હતા પણ એની બાજુમાં બેઠેલો શેષ અવતાર લક્ષ્મણ ન ચૂપ રહી શકે ઊભા થઈ ગયા કહી જનક અસી અનુચિત બારી

કારણ કે એ બિન સાંપ્રદાયિક ગ્રંથ છે ભગવાન કૃષ્ણએ લખેલો શ્રીમદ ભગવદ્ ગીતા બિન સાંપ્રદાયિક ગ્રંથ છે કોઈ સંપ્રદાય હારે લેવા દેવા નથી માત્ર જીવ સાથે લેવા દેવા છે પણ છતાંય સાતસો શ્લોકને ને વાંચજો કોઈ જગ્યાએ કોઈ માણસનું નામ નહીં આવે એક માત્ર જનક નામ ભગવાન કૃષ્ણ માં બોલ્યા છે આખી ગીતાજીમાં ભગવાન કૃષ્ણ ગીતાજીમાં બોલ્યા છે જનક નામ કે પોતે સ્વયં સિદ્ધિને પામેલો જનક હવે જે સ્વયં સિદ્ધિ પામી ગયું જનકની હારે જીભા જોડી કરવી એટલે બહુ અઘરું છે રામાયણના બે એવા પાત્રો હતા કે એની હારે જીભા જોડી ન થાય એક જનક મહારાજ અને એક પરશુરામજી મહારાજ આ બેની હારે જીભા જોડી નો થાય પણ આ બેની હારે જીભા જોડી કોઈ કરી હોય તો એકમાત્ર લક્ષ્મણે બીજા બધાએ હાથ પકડી રાખ્યા હવે એકમાત્ર લક્ષ્મણે જીભા જોડી કરી અને સરખું લક્ષ્મણજીને એકદમ ઉગ્ર જોયા અને જ્યારે જનક કઈને બોલાવ્યા છે ત્યારે આખી સભા સ્તબ્ધ થઈ ગયો જન આ લક્ષ્મણ સામે જુએ જનક સ્થંભી ગયા છે અને એવા સમયે રામજી એ જરાક લક્ષ્મણનો હાથ પકડીને દબાવ્યો લક્ષ્મણ શાંત શાંત ત્યારે લક્ષ્મણજી મહારાજ તો બોલ્યા છે પ્રભુ જ્યાં સુધી તમે સભામાં બેઠા છો ત્યાંથી જનક થી બોલાય કેમ આવું તમે કદાચ આ સભામાં ન હોત અને જનક બોલ્યા હોત કે આ ધરતી વીર વિહોણી થઈ છે આ ધરતી ક્ષત્રિય વિહોણી થઈ છે તો હું સ્વીકારી લેત પણ જ્યાં સુધી મર્યાદા પુરુષોત્તમ રામ અહીંયા બેઠા છે રઘુકુળ ના અહીંયા રામ બેઠા છે ત્યાંથી જનક થી બોલાય કેમ કે આ ધરતી વીર વિહોણી થઈ છે એનાથી બોલી ન શકાય વિદ્યમાન રઘુકુળ મની જાની જ્યાં સુધી વિદ્યમાન એવા રઘુકુળ નાયક રામ અહીંયા બેઠા છે ત્યાં સુધી આનાથી બોલાય કે અને ત્યારે છતાં રામ કઈ ન બોલ્યા એટલે લક્ષ્મણે કીધું પ્રભુ તમે તો કઈક બોલો હું આટલો ગુસ્સામાં આવી આટલો લાલ થઈ ગયો તમે કઈ બોલતા નથી ત્યારે ભગવાને કીધું તારે લાલ થવું બરાબર હતું તારું લાલ થવું બરાબર ઉચિત હતું કેમ તો કહે છે સૂર્ય ઉદયના સમયે પેલા લાલ દિશાઓ થઈ જાય પછી સૂર્ય ઉદય થાય છે સૂર્ય ઉદય થાય પેલા લાલ થઈ જાય છે પછી બધું અંજવાળું આવે છે

રાવણની પાસે જ્ઞાન બહુ હતું બુદ્ધિ બહુ હતી બળ બહુ હતું પણ એને અવળી જગ્યાએ તમારી પાસે જ્ઞાન બુદ્ધિ બધું હોય પણ તમે કેવી જગ્યાએ વાપરો છો એના ઉપર તમારી ગતિ થાય છે જ્ઞાન અને બળ તો દુર્યોધનમાં હતું જેટલું અર્જુન પાસે તાકાત એના જેવો જ તાકાત એવો જ વીર હતો એ દુર્યોધન

ઉભા થાવ જનકના હૃદયમાં જે તાપ થયો છે અને શામ ઉઠ રામ ભંજ ઉઠવ રામ ભંજ ઉઠવ ચાપા હે રામ ઉભા થાવ તમે તમે ઉભા થાવ અને જનકના હૃદયમાં જે પરિતાપ થયો છે

બધા લોકો જ્યારે ઊભા થયા સીધા ધનુષ પાસે પહોંચી ગયા અને રામ ઊભા થયા ધનુષ્ય પાસે પહેલાં નથી ગયા સૌથી પહેલાં બે હાથ જોડી અને પોતાની માતા કૌશલ્યાને પિતા દશરથને પ્રણામ કર્યા છે મનોમન માત પિતાને પ્રણામ કર્યા છે પછી ત્યાં સભા સુધો જે ગુરુજનો હતા એને પ્રણામ કર્યા બધા વડીલ રાજાઓને પ્રણામ કર્યા ધનુષ્યની નજીક ગયા જેનું ધનુષ્ય હતું એ ભગવાન મહાદેવને પ્રાર્થના કરી છે ગય મહાદેવ આ તમારું ધનુષ્ય છે એને તોડવાનો વારો મારો છે

જેવા રામજી પ્રભુ ધનુષ પાસે ગયા અત્યાર સુધી મા જાનકી મા પાર્વતી ને પ્રાર્થના કરી હતી કે કોઈનાથી આથી ધનુષ્ય હલવું ન જોઈએ અને હવે પ્રાર્થના કરી માં રામ થી આ ધનુષ્ય ઉપડી જવું જોઈએ પાર્વતીએ પ્રાર્થના સ્વીકારી ભગવાન મહાદેવને કીધું ભગવાન મહાદેવ પોતાનો ગણું પણ લીધો ધનુષ હળવું ફૂલ થયું મધ્યમાંથી ભગવાન મધ્યમાંથી ધનુષને પકડે છે ભગવાનને લીલા કરવી છે હું બ્રહ્મ છું જો ઓળખાઈ જશે તો પછી મારી લીલા બહુ ધૂરી દેશે અને એવા સમય પરમાત્મા એ લીલા કરી કે ભગવાને જે આમ બરાબર એક નાનું છોકરું પોતાના રમકડાને ઉપાડે અને ઉપાડી લીધું છે સાથે તનું સુપડ્યું ચારે બાજુની દિશાઓ મણી છે ગાજવા સમુદ્ર મણ્યા છે ખળવળવા તનુષને નીચે રાખ્યું એક હાથથી તનુષને પકડી પગની આડે બીજા તનુષના છેડાને દબાવી એ ધનુષ્ય ના ભાગ ને નીચે લાવી અને પણ ચડાવવા જાય ત્યારે ભગવાન માયા થકી ભગવાન ની લીલા થકી કે ધનુષ્ય મધ્યમાંથી તૂટ્યું